આજ રોજ છોતેરમાં વન વિભાગ દ્વારા છોતેરમાં વૃક્ષારોપણ કાર્યક્રમમાં jamnagar મહાનગરપાલિકા અને વન વિભાગ દ્વારા છોતેરમો વૃક્ષારોપણનો કાર્યક્રમ આહિર કન્યા છાત્રાલય jamnagar ખાતે કરવામાં આવેલો હતો. આ વૃક્ષારોપણમાં જામનગરના કમિશનર સાહેબ, ડેપ્યુટી મેયરશ્રી, ચેરમેનશ્રી, દંડકશ્રી, શાસક પક્ષના નેતાશ્રી, તોમર સાહેબ, વન વિભાગના અધિકારીઓ અને કન્યા છાત્રાલયની બાળાઓ અને જામનગરના પ્રજાજનો હાજર રહ્યા હતા. આ છોતેરમાં વન વિભાગ દ્વારા કાર્યક્રમ કરવામાં આવે છે. એમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદીનું જે સ્વપ્ન છે કે ગ્લોબલ વોર્મિંગ થઈ ચાલી ચાલી રહી છે, એના ભાગરૂપે હરેક એક વૃક્ષ વાવવું જરૂરી છે. એક વૃક્ષ મા કે નામ, હરેક નાનામાં નાના માણસોએ એક પોતાના ઘરે એક વૃક્ષ તો કે એકથી વધુ વૃક્ષ હોવા જોઈએ, તો જ આ ગ્લોબલ વોર્મિંગથી આપણે હવે આ ભારત દેશ બચી શકશે. આના સિવાય બીજું આપણા આગળ કોઈ વિકલ્પ નથી. એના ભાગરૂપે આજે અહીંયા કાર્યક્રમ કરવામાં આવેલો હતો અને બહોળી સંખ્યામાં કાર્યક્રમ અને વૃક્ષોનું રોપણ કરવામાં આવેલ હતું.